ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
મારે માને સગન આ પેલા સગલાને છોકરાને હગું કરવા આવ્યા હતા. અલ્યા હું હગું થવા દઉં? એ ખાઈ પીને બધું હગું પાકું કરીને રિક્ષામાં કહો આવજો જજો મહેમાન કહીને ઊભો રખાયો, અને પછી તો એવા ભેડા મારે એવા ભેડા મારે ને તે મારે માને છોકરાને કોઈ પટ્ટી મારીને હગો નાઠો છે કે અમારે તો હગું કરવું જ નહીં. એટલે આ મારા છોકરો 35 વર્ષનો છો તો હજી એને પહેરવાનો મેળ નહીં પડે. હું આ ગોમમાં જોન જવા દઉં કે જોન આપવા દઉં? કદી મેળ ના પડે, કદી મેળ ના પડે. આ 3-4 વર્ષ હોથી તો આખા ગામમાં છે વિવો નહીં થવા દીધો. હું હું કા થવા દઉં? મારો છોકરો ઘેર ઠંઠા જેવો ઊભો છે ને ગામમાં હું બધાને છોકરીઓને બાયડીઓ જોઈ ના જાય. એટલે તમે તો ગામવાળા હગો હગો હો કળાયો છે, હગો હો કરાયો, પણ આ કળવાઈ હગો હો તોળાયો છે, હવા હો તોળાયો છે. થવા દે તો મારો છોકરો જ્યાર સુધી પહેણે ને તાર સુધી ગામમાં મંડપ ન બંધાય. હા
પિંજરે કે પંખી રે તેરા દર્દ ન જાને કોઈ, તેરા દર્દ ન જાને કોઈ. અરે પોણી વાળું છું, પોણી વાળું છું, નેક ખાલી પોણી ઉભરીને આવે છે ને નેક તૂટી જાય છે. તે ઘડી તળી મારે તો નેક કરવા આવવું પડે, જાણે પોણી વાળવાનું ચાલુ થાય એટલે નેક પાછી કરવી પડે. હું કરે કશું વાંધો ન, નેક તો કરવી તો પડે ભાઈ. ઘઉં વાયા છે વીઘો તે જે 40-50 મણ ઘઉં થાય ખાવા તો થશી કા.
વાઘુભાઈ
અલ્યા મેઠા મજા મજા ભાઈ.
આવો શાંતિ.
શું હેડ્યો?
આ જઉં છું પેલું ગોમમાં જઉં તે બોકડા બી આવું થોડી વાર ને વળી
બોકરા તોડવા છે?
આવું જોઈને થોડી કલાક બે એ આપણા હરખા બધા બેઠા હોય તો બે આવું થોડી વાર. શું કરીએ તાણે કયો?
હા બરોબર બરોબર. અને ઓહો ભાઈ હું પાછો આ નેક કરી અને તારા ઘેરે જ આવવાનો હતો.
હા. હમ. શેમ કોઈ કોમ હતું?
ઓ થોડું કોમ હતું તારું.
હમ.
તારું કીધું તારા છોકરા હગું થયું કે ના થયું છે?
શું હોય નહીં યાર, જોકું યાર, આ પોતરી વર ઉપર વટાવા આવ્યો અને શિખર હું નળસ એ જ ખબર પડતી નહીં.
હા હમ
જોવા જાય પણ ઓમાંથી એવા સમાચાર ના આવું ના આવું તો કે ભાઈ છોકરું ગમતું નહીં. એટલે હવે શું કરવાનું કે છે, કંટાળે જ હું એક આટલું છોકરા થઈ જાય આગું તો સારું.
હો ભાઈ છેલ્લી પોથરી ઉંમર થઈ છોકરા?
હમ.
પોથરી સાદરી.
પોત્રી વર જેવી થવાય.
હા હું એક જગ્યાએ વાત કરેલી છે, એક જગ્યાએ વાત કરેલી છે.
હમ. હા, હું કહો છો?
ઓહો છૂટું લીધેલું છે.
હમ. અરે સૂટું તો સૂટું ભાઈ, હું તો કહું છું મારે એ બાયણું ખુલ્લું રહે ને એવું કોક કર ને.
હું વાત કરી હતી એ પાર્ટીનો ફોન આવ્યો હતો મારા પર કે વાઘુભાઈ છે હગું હોય તો જોજો.
હમ. હમ. હમ
એટલે તારા છોકરો મારા નજરમાં હતું. હું કીધું મેઠિયો જાણે ભેગો થાય કે મેઠિયાને હું કલાક પછી ઘેર જાઉં તો આરી વાત કરું તો તારા કરવું હોય તો નજર અંદાજ કરી આવીએ, બે જણા ગમે તો ફાઇનલ.
હા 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 હા. એટલે ભાઈ એ કોમમાં ઢીલું કામ મિલ લેતા પછી. હા, શું કીધું?
કશું વાંધો નહીં ખબર, કશું વાંધો નહીં.
હા હા હા
આટલી થોડી નેક નાખી હું જઉં છું ઘેર, તો ફોન કરું, જો એ નવરો હોય, જો આપણે બોલાવતો હોય તો આપણે નજરઅંદાજ કરતા આવીએ.
હા હા. તે હું એક કોમ કરું, કોમમાંની બીડી પેટી લઈને પાછો આવું અને પછી તમારે ઘેર આવું.
એટલી કે ફોન કરું મેં એટલે ફોન કરું કે બસ તને હા થઈ
હા હા, મને ફોન કરજો. હા, અને આટલું કરો યાર, તમારો કોઈ દાડો અહેસાસ ભૂલું નહીં હો. હું કીધું?
હગું થઈ. અને આ વાત છે ને તો આગી પાછી નહીં કરી.
હા, ના ના, કોઈને ના, કોઈને ના કહું, ઘેરે નહીં કહેવી.
હા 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 હા
હા, શું કીધું? લે ભાઈ, હો, આટલું મારું છોકરાનું હગું કરાવ.
સારું સારું સારું.
ખરેખર બોલો, આ નેના નેનપણમાં ખરેખર એટલી જવાબદારી આવી છે મારા માથે, પણ શું કરવા, ભગવાનને જે ગમ્યું એ ખરું કે નેના નેનપણમાં જ મારા ભાઈ બૂનને મેકીને અને મારા મા બાપ જતો રહ્યો. અને ખરેખર જવાબદારી તો મારા લેવી પડે ગમે તે, પણ મારા બૂન છે એના માટે ગમે તે આમ મજૂરી કરી પણ એને તો પાર પાડવું જ પડે. એક જગ્યાએ વળી કર્યું તો તે એ પાછો દારૂડિયો મળ્યો, તે પાછો એથી પાછું છૂટું લીધું. તે આ તો બે જણા આપણે શું કરીએ તાણ હવે. ક્રમમાં લખેલું સોય જવાનું નહીં, કશો વાંધો નહીં, હેડો જે થાય કરશું તાણ. બોન, એ બોન,
આઈ. બોલો.
શું કર્યું? રંધાઈ ગયું આપણે?
ના ના, બટાકાનું શાક વઘારીશું અને રોટલા બનાવો.
હાલે તો પછી રંધાઈ જાય તો મને કહો તો હું ખાઈ લઉં, અને પછી ના હોય તો બધું ખેતર બાજુ પછી હું ઓટો મારું, અને પાછું પછી ઓટો મારવો પડે કે પેલે ગાયો બાયો બધું ભજવાળ કરે છે.
હા, તે ફટાફટ હવે થઈ જ જશે હો. તે ધ્યાન રાખવું પડે ને ગાયોનું. આ પેલો શું કહેવાય, રોજે આવો તો આવવા માંડે છે પેલા ના પેલી વાડ પેલી થઈ જશે ને તે.
ઓવા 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 ઓવા. એ ના હોય તમારે રોટલો થાય ને એટલે મને બોલાવો, હું ખાઈ લઉં હો.
બૂમ મારું મોં રોટલું થઈ જાય એટલે નહીં વાર લાગે.
એ હાર હો, હા હા. એટલે મને એ બાદ જવા દે. હા હા, પાછો કોનો ફોન આવ્યો? હલો,
હલો,
હા કોણ?
વાઘુજી બોલું,
હા બોલો બોલો વાઘુજી બોલો.
મજામાં?
મજા મજા મજામાં. શું ચાલે તમારે કયો?
બસ શાંતિ ચાલે છે. અને હાલ ખેતમ જતો અને હાલ ઘેર આવીને બેઠો છું.
હા હા. ઓહો ઓહો ઓહો, બધા સુખ શાંતિ?
હવ શિક્ષણ હું કહેવો હતો, તે પેલી આ બધા બુનની હગાની વાત કરી હતી તે હગું થયું છે કે પછી હાલ નહીં થયું?
હા હું બોલો. હા બોલો. ના હજી તો શું કર્યું નહીં હગું તો, પણ એવું કીધું શું મળે ને તો તમારે નથી વાત કરી, એટલે કીધું શું સારું મળે તો વળી કરી દો.
ઓવા વાત કરી એટલે ફોન કર્યો તને.
પહેલાં એવું મળ્યું તે દારૂડિયો હતો તે પાછું કોઈ સાર આવ્યો ના, અને આ કીધું વારે ઘડી આવું થાય તો પાછા આખો દાડો તો શું બધા ધ્વજા કરે કયો.
હા સાચી, ખરી વાત ખરી વાત છે.
એટલે કીધું સારું મળે તો કરવું છે.
જો મારી વાત સાંભળો, મારા પાસે હગું છે, આપણા ગામમાં જ છે, બરોબર છે?
હા બોલો. હમ એવું?
અને સારું સંસ્કારી છોકરો છે, એના મા બાપે સંસ્કારી છે, જોયા જેવું નહીં, બરોબર છે?
હા હોવે. હમ
છોડી તો બુન સુખમાં જશે તો તમે કહેતા હોય તો મેં નજર અંદર તો અમારા છોકરાને છોકરા પપ્પાને લેતા આવીએ, બાપા લેતા આવીએ.
હા હા હા, તે કશો હું ઘેર જ છું.
નવરા છો આજ? હા તે હું આવું હેડો તો કલાક દોઢ કલાકમાં.
ઓ પણ હગું છે એવું છે,
હા હું કરાયો જોયા જેવું બિલકુલ તમારે નહીં.
કેમ કે તમને ખબર છે ને, તમને વાત નથી કરી મેં કહું.
મને ખબર બધી વાતની ખબર છે, બધી ખબર.
હા, એટલે પછી જો હું એ મારા બેવાને મા બાપ તો છે નહીં, અને બધું આવું બધું બધું જોઈને કરવું પડે હગું કયો.
આવો તો કશી ચિંતા ના કરશો, તમને ગમે તો હા પાડજો, બીજું શું કરીએ કયો.
હા તો વાંધો નહીં, તે આવો તે હું હેતામ જતો તે તારું ઘેર રહું.
આ યાર ખાઈ ના બનાવી ગયો.
એવું તે કોઈ રોટલા કરીએ.
ઓ ખાઈ ના આવીએ. ના ના રોટલા નહીં ખાવ, રોટલા બસ ખાવું.
હા હાર હેડો તાર, હાર આવો હો.
હા એ હા.
હાર હાર. એટલે વળી આ પેલા વાઘુજીને વળી કીધું તું.
રોટલા થઈ ગયા ભાઈ?
બોના આવજે, વાત કહું. અમાય
અમારા રોટલો બળી જશે, બોલો.
રોટલો હાથો વાળી કાઢ ફટફટ, ઉતાર દે ફટાફટ. હા વળી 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 એટલું વળી હગું મારા બુનનું થઈ જાય, એટલું મારા માથાથી ભાર ઓછો થઈ જાય. ઉતાર્યો.
શું થયું?
અમે આ ગોદડું પછી બીજો એક લાવજે સારું એકણ પોથરવા.
ચલ, શું થયું?
જો મહેમાન આવું છે આપણા ઘેર, પેલા વાઘુજી નહીં, એ મેં મોરી વાત કરી રાખી હતી, એ હું તને જોવા માટે આવું છું છોકરું લઈ.
હા હા, હરખું જોવો તો જોવાનું, પેલા જેવું ના થાય. જો
હા હા, તને ગમે અને મને ગમે અને વધારે તો તને ગમે તો જ કરવું છે, ને કરવું નહીં અલ્ફર. કેમ કે મોરી આપણે ઠોકર ખાધેલી છે એટલે ખબર છે બધી.
જો વ્યસન વાળું ના હોય તો એ જોવાનું.
ના ના, એને પહેલે જ ચોખવટ કરજો પહેલે.
સાદું સિમ્પલ હશે ને તો એ ચાલશે.
હા, પહેલાં વ્યસનની જ ચોખવટ કરી, પછી છોકરું વ્યસન તો નહીં કરતું કે નકર કરવું નહીં. આપણે જો કોઈ આપણે એવું કોઈ મુખ મહેનત કરીને તને ખવડાવે કોઈ મને એવું નહીં.
ના, તમને ગમે ને.
હા
હવે મારું મા બાપ ગણે જે ગણે, તમે જ છો મારા ભાઈ, બરાબર?
હા, એટલે જ તો હું શું એકલો મા બાપ તો બાપડો જતો રહે, શું કરીએ કે હવે.
તમને યોગ્ય લાગે કે ના કરવા જેવું છે તો હું હા પાડે, બરાબર?
હા વાંધો નહીં. હં લે તો થઈ ગયું ખાવાનું થઈ ગયું, અને એ તો ખાઈને આવું પાછું.
પણ વ્યસન ના હોવું જોઈએ. હા, હેડો, ખાવાનું થઈ ગયું.
એટલે બીડી પેટી લઈ આવ્યો, હવે પાછું હેતમાં થોડું કોમ સાથે જવું પડશે કે. એટલે કોનો ફોન આવ્યો? એટલે વાઘુજીનો પાછો ફોન આવ્યો છે કે શું કીશે? હલો, હા બોલો વાઘુજી.
હલો, મેઠા ચોકન હતો,
હું ગોમમાં જતો બીડી પેટી લેવા ઘેર જઉં છું.
તને વાત કરી હતી હમણાં, એ બું ત્યો ફોન લગાવ્યો તે મારા વાત થઈ છે.
હોવા હોવા તે હમ હમ
અને ખબર તે વાત કરી એમ કીધું છે કે તમે નવરો હો તમે આવી જઈએ બે જણા જોવા, મારા છોકરાને લેતા આવીએ.
એટલે અત્યારે જવાનું છે?
ઓવે હાલ જવાનું છે તો તું તૈયાર થઈ અને એમ કર, હું ગોમમાં પોકું, થોડું કોમ છે કે પૈસા લેવાના છે, તો તું ગોમમાં બસ સ્ટેન્ડ જાય,
હા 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 હા, વાંધો નહીં, હવે હું હાલ આવું છોકરાને લઈને, ઘેર જ છે છોકરો.
છોકરા લેતા આવજો, એ નજર અંદાજ કરતા આવીએ, તારા એ સારું થાય કે યાર.
એ હા હા હા, ના ના, સારું સારું. વળી તને ઢીલ છો મેલવાની વળી, કાલ જવું ને આજ જવું વળી, હું મોઢું છે.
અરે ફટાફટ આવો.
હાર આવું. હા હેરજો ભાઈ, વાઘુભાઈનો ફોન આવ્યો તે આ કોમ હેતમનું કરવું નહીં, પેલા છોકરાને લઈને તો જોવા છોડી જવું, એ વળી હરખાઈ આવી જાય તો વળી.
આ રીત કરશે હીરાજી
આવો આવો વાઘુ જાઓ.
મજામાં?
હું હાલ જ ખાઈને આડો છું. હું શાન આવો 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 બે
આવો.
બે બે બે
બે
હવે બે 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 બે
હા બે એ હાલ ખાઈને આડો થયો.
હા,
મુકું લાઈન શાન આવું છે વાસી કરો ક્યાં.
અમે આ ગામમાં આવ્યા, તાત્કાલિક સાધન મળી ગયું. હું થોડું ગામમાં કોમ હતું તો ઓન બોલાયા, ગામમાં બારોબાર આવો, તે રિક્ષા મળી જાય સારું છે.
ઓ હા હા હા
આપણે શું આપું છે 4-5 કિલોમીટર આપણું તો અંતર છે.
એવું ના.
કેવું ચાલે બધું વાવેતર બાવેતરમાં?
વાવેતરમાં જો કે આ પેલા એરંડા થોડા કર્યા છે, આ વરિયાળી કરી છે અને એવું બધું છે. પેલું એરંડા પેલું લુંકણી પડી છે પાછી.
એવું
આ પત્તો સાફ કરી નાખે બધો.
અલા આ તો વાતાવરણ એવું છે ને પાછું,
વાતાવરણ
અને વાતાવરણ શું કર્યું જો,
વાતાવરણ એવું ખરું પાછું. હા, બે વાળું વાતાવરણ
અને પેલી ઈયરો પડી છે પાછી,
ઈયળો તો
છે, ઠંડી ને ગરમી ને એટલે.
કાતર કાતર નહીં, કાતર
જબ્બર તો પત્તો મિલતી જ નહીં. બોલો
મેલતી જ નહીં. હા, એ ભાઈ તો કોઈ વરિયાળી કાર્યો બાર્યો આવી ગયો, રોગચાળા કાંઈ વાતાવરણ કાંઈ વાદળો બાદરો કર્યો છે, એ યાર નુકસાન શું કરે તાન કયો.
તમારે શું કર્યું હતું વાવેતરમાં? હમ ઓહો ઓહો કુદરતી છે તાર શું કરીએ કયો.
હા, ખબરો મારે પાછું વધારે બેહવું નહીં, બરાબર?
હા બોલો. હા
આ છોકરો છે અને છોકરાના બાપુ છે, બરાબર છે.
હમ ઓહો
10 વીઘા જેવી જમીન છે, કોઈ જગતનું વ્યસન નહીં છોકરાને.
હમ
હું ગામનો માણસ છું, મને ખબર છે કે નાના નાના છોકરા, મોટો મોટો છોકરા હું સારી રીતના ઓળખું છું.
હા જો બાપુજી મારું તાણે એ જ કહેવું છે કે મારે પહેલું તો વ્યસનવાળું ના માણસ જોવું જો.
છોકરો કુંવારો છે, છોકરો કુંવારો છે, ખબર બધી ખબર છે,
હા જેમ કે તમને બધી ખબર જ છે ને. અને જો મારા ઘરમાં મા બાપ છે નહીં એટલે જવાબદારી બધી મારી છે બધી. જો તાન
એ વાત સાચી. હા, વાંધો નહીં,
વાંધો નહીં. આ છોકરો તો ગમે છે મને, પણ હવે મારા બોનને બતાવજો.
બધી એટલે એકબીજા ગમે
હમ રિયા, ઓ રિયા, એ પોણી લાવજે, મહેમાન આવે.
આઈ.
જોઈ લેજે. હા, પછી પાછળથી કાગળિયા કરતા
ઓલે અત્યારે પાછું પાછળથી કોઈ ના હોય હો, વાત સાચી છે.
નાટક ના કરે,
તમારે ગમાડવાનું છે, તમારે જીવન કાઢવાનું છે.
પછી કહેતા ના કે છૂટી થયેલી લઈ આલી.
હમ.
આ બધા
આવો તો પાણી આલો.
લ્યો પોણી. જો બોલ, મારી વાતો પણ આ છોકરો છે બરાબર, તને ગમે ને તો મને કહેજે બરાબર. જોઈ લે.
હા,
બેસન બેસન નહીં ને.
ના ના એ તો મેં ચોખવટ કરીને કીધું વ્યસન તો નહીં ને કે પછી મારે મેન ના આવે કીધું.
તમે ચોખવટ કરી લેજો, તમને ગમશે ને એટલે મને ગમશે.
એટલે તું ખાલી છોકરું ગમે છે કે નહીં તું મને કહે, બીજું તો હું બધું સંભાળી લઉં છું. હો છોકરું ગમે છે?
હા.
હા ઓકે. બાબુજી હા બધા
આવો.
જો મારા બુનને કીધું કે છોકરું તો મને ગમે છે, પણ કે વ્યસન વ્યસન તો નહીં ને એ બધું.
બધી જવાબદારી મારી.
હા બસ.
તમને ગમતું હોય તો આ બુનનો છોકરો ગમતો હોય તો બે દાડા પછી તમે આવી જાઓ અને એક નજરને તમે ઘર બહાર બધું જમીન બમીન જોઈ લો, પછી પાકા પાયે હોય તો પછી ફૂલહાર કરી નાખશું.
હા હા, જોઈ લે જોઈ લે. કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
હા, ખોટા ખર્ચા કરવા નહીં આવડો, કેમ કે તમે ગરીબ પરિસ્થિતિમાં આવો છો, બરોબર છે?
તાણ શું કરીએ હવે, એ તો તમને છે ખબર નહીં બધી.
એટલે તમે શોધી પોકી વળો કયો? એટલે તો કહું છું ને.
તાણે
હા, સાંભળ્યું?
લેવડો નીકળવું.
ગમ્યું ગમ્યું છે, બે બેન ગમ્યું છે, કોઈ ચિંતા જેવું છે નહીં.
ગમી છે? હા હા, તને ગમી ને? હા તો બસ બસ બસ,
બસ તાન લ્યો લ્યો ને અમે તો અને
હા અરે વાત તો
લેવડો.
પછી ખાવા પીવાનું તો રાખશું, કશું જ
રોટલા પછી કશું
ના
નહીં, કશું
નહીં.
રોટલા ખાવા નહીં, હવે રોટલા ખાવા તો ચા જો ને મારે
અરે આ ચા પેલો મેલ્યો છે ને પણ.
ચાલે વાંધો.
તકલીફ છે.
હા, પાકા ભાઈ બે દાડા પછી આવો, તમને ગમે તો પછી રાખશું, ફૂલહાર કરી દેવું.
હા તો બે દાડા શેરી. હા વાંધો નહીં હો.
5 દાડા પછી ફૂલહારનું રાખીએ.
હા
શાંતિથી હશે સમાચાર આવજો, હતું નહીં હો.
વાંધો
અને શું કીધું તમને?
એ હા,
હા, વાંધો નહીં, કાંઈ.
હો ને આવજો.
એ આવજો.
મારી માને છગન હવાનો નીકળ્યો છો, પણ આ હગવાની વાટ જોઉં છું કે કોઈ ગોમમાં કોઈ હગું કરાવવા આવે છે, તોળાવ ના તાર સુધી મને ખાવાનું ના ભાવે. ગડબોરા,
હું છે કળવા મજામાં?
આ તાર બાપાએ આ આખા ગોમમાં છે ને ગડબોરો ગડબોરો કીસ તને.
હા, તમારું નામ જ એવું છે એટલે?
હે આમ તો હાસુ નામ હું તારું?
હા હા, શું નંબર લ્યો?
હાસુ નામ બલ્યો, પણ તને બલ્યો તો કોઈ કહેતું નહીં.
હા,
ગડબોરો ને ઢબક ઢોલો અને શિખર હું નામ લે છે એ અમે પછી તારા તું એ પછી શું કહેવું મારા, તું તારા બાપ ઉપર જો છું.
શ્યામ શ્યામ કડવા.
તારા બાપનું નામ શું હતું પહેલાં?
હા
તારા બાપાનું નામ શું હતું તને ખબર છે? મારી ઉંમરમાં અમે બધા ભણવા જતા ને સાહેબ જ એમ કહેતા કે બગાડ કોથરા લેસન લાયો એવું કહેતા.
હા હા હા
કશું વાંધો નહીં તો હોય બેટા હેડ લે.
હા
અને તું શું નીકળ્યો?
હા, હું તો જો તો ગામમાં.
હા તૈયાર બૈયાર થયો છે તે શું એ પ્રોગ્રામમાં હેડ્યો તાણ?
હા, ના, અમારે હગું ના થયું,
હા
હગું ના કરાયું કાલે વાઘુભાઈ
વાઘુભાઈ હગું કરાય?
ત્યાં.
મારે મને સગન આ હવાનો રખડું છું ને આ શાનનું કાલનો આખો આખી 24 કલાક જતા રહ્યા પણ મને ખબર ના પડી. કશું શું કણ?
અને ઉનાળામાં તો ઢોલ વાગી જશે, ઉનાળામાં તો ઢોલ વાગી જ જવાનો.
હા ઢોલ ને હા નરગોન બરગોન ને મરણિયા ઢોલ ને બધું જે વગાડવું એ વગાડ,
મરણે ના વાગી મો.
જે વગાડવું એ વગાડ દેજો. કોને કરે?
હા, ઓવા
વાઘુને કરે? કશું વાંધો નહીં.
આમ
અને શોખણ કરે?
ઢૂંઢિયાપુર, ઢૂંઢિયાપુર.
હા ઢૂંઢિયાપુરમાં તમે ઢેસણ ઢીલા કર્યા છે, કશો વાંધો નહીં.
હા
સારું ભાઈ તારું થઈ જાય તો હાર ગોળી હારું હેડ, કશો વાંધો નહીં.
હા હા, અને પાછા આવજો, પાછા ટેકો બેકો કરજો પાછા.
એ તો બે ત્રણ વગડામાં જાઉં છું, બે થોભલ્યો કાપી લઉં ટેકામાં તો.
હા.
હા હાર કશો વાંધો નહીં.
મારે માને શોખન જો કે હા હા હારું, આ હું કેટલો કાછો પડું છું કે આ 24 કલાક થઈ ગયા, આખી રાત જતી રહી, આખો દાડો જવા આવ્યો અને આ હગું મારા હાથમાંથી શોતી છટકી ગયું. મને લાગે છે ગમે તે કોઈક સીટર છે, સીટર અમે આ વાઘલો સીટર તે ઓઠા ઓઠા હાગું કરીને જતો રહ્યો છે. પણ ચિંતા ના કર બેટા, વળઘોરું કીધ કાઢશું. વળઘોરું જો ગધારા ઉપર ને ઢૂંઢિયાપુરમાં જો ઢેસણ તમારા ના ઘેર ને ઘેર ઢીલા કઈ નાખો, ઢેસણે પડાવું ના તો મને કહેજો. હગું શાણ થાય ખાવું એ નહીં મારી માને છોકન. પહેલાં સીધો ઢૂંઢિયાપુર જવા દે. હા, એમાં ઢૂંઢિયાપુરા તો આવી જશે, પણ મને કોકને પૂછ્યા બરાબર શોથી એમાં મને કોઈ ઘર મળશે? કોઈ છે ઘરમાં? મને લાગે છે બધો શિખર ગોમમાં કોઈ મોહણીયો બોહણીયો એમ તો. હા હા હા, આવ હા.
આવો મહેમાન, આવો આવો. કોઈ ઓળખાણ ના પડી?
હું ઢોલાપુરાથી, એટલે હું એકણ અમારે એક
ઓ વાહ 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 વાહ. અરે આવો, બેહો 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 બેહો
ગોદરું ગોદરું નાખો ભાઈ.
બસ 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 બસ, નહીં બંધ રહેવા દો. હા બસ, નહીં નાખો.
બેહો બેહો બેહો.
હું અરે રવા દો કે સાલ અમે તો.
ગમે તે પણ અમાર અરે તમે તો મારા વેવાઈ થયા યાર ગોમના.
હા,
તાણ મારા બોનનું હગું ઈ કર્યું છે ને.
કોણ આય?
આ પેલા મેઠોજી રહ્યા ને, પેલા વાઘુજીએ કરાવ્યું.
આ
વાઘુજીએ. તમારું કોઈ હગું થાય હોય?
હગું તો નહીં થતું, પણ મને વાયા વાયા હમાસાર મળ્યા હતા કે ઢોલાપરામાંથી ઢૂંઢિયાપુરા હગું કર્યું છે.
હમાસ. હા,
હમાસાર મને મળ્યા હતા એટલે હું હારું મૂકો ગમે તે, પણ જો ભાઈ હું તો માણસાઈ વાળો માણસ છું.
અરે કોનું હગું?
એ અમે એ ઘર હારું મને ખબર નહીં હોય કારણ તમારું એ કર્યું છે શોખ તે,
એ તો હમણાં જ અમારું બુનનું કર્યું છે હોય તો બીજા કોઈનું નહીં કર્યું.
એટલે હોય આપણો ઢોલાજીપુરા
ઓહો, આટલામાં તો બીજા કોઈનું નહીં કર્યું. અમારે આ નવું હગું થયું છે પહેલું મારા બુનનું.
એ બસ. તો તમે કમ્પ્લેટ કમ્પ્લેટ ઠેકાણે ઠેકાણે આવ્યો છે. ઢોલાજીપુરાથી આ ઢૂંઢિયાપુરામાં હગું કમ્પ્લેટ ઘર પકડવાનું.
શું હતું તે કયો?
હું છે ને સ્વાભાવિક માણસ છું, અને કાલ ઉઠીને કોઈ ડખાત હોય ને અને એ મારા ઘર આગળ જ થવાના, એ તમે જો હગું કર્યું છે ને એ મારા ઘરની હોમાં.
હા, ના ના, માણસ તો ઓહો એવું.
હા હા.
ઓહો, તો તમે તો કશો હતો નહીં, તે જોન લઈને આવજો ને, ત્યાં હંગાતી આવશો ને બધા.
પણ જોન હું કંકોળો જોન લઈને આવે, એ ઘરમાં ઠેકોણું હોય તો જોન લઈને આવશો કે જોનના એ શું લઈને આવશે?
છમ
ગાડું લઈને આવો તો સારું છે.
ગાડું લઈને આવું ને તોય સારું છે. કશું નહીં, કોઈ એટલે કોઈ એટલે કોઈ કીધે કશું નહીં. ખોટી તમારે શું થાય તમારા એવું છે એમ?
બોન મારા હગી બોન છે. તાણ
ખોટી તમારા બુનને હું લેવા ખોટી હેરાન કરવા મોકલો છો?
શેમ હગા
હા તો મને હું આ જોજો, આવો આ મહેમાન પરણું આવ્યો ને તો એ છે આમ સીધો નીકળ્યો.
શેમ હગા આવું બોલો છો?
મને તમારી ચિંતા થઈ, ખોટી હગું કરશો નહીં તો યા દારૂ રહ્યો છે, દારૂ પીવો ને ચખણું એ નહીં લેતો.
હા, હું કહો છો મહેમાન?
જુગાર રમન એના પણ પૈસા જ ના હોય, જુગાર રમન એમાં પણ પૈસા બાકી અને ઉઘરાણું જાય એના બાપના ઘેર. એ શું છોકરાને હગું કરો?
મહેમાન હા શું કહો છો?
મને તો આ છોડી, મને તો આ છોડીને દયા આવી ને કે એટલા હું યાર પોણી વાર્તા વાર્તા આવી ગયું. આવા હગો શો કરાવો તમે? લે રવા દો, અમુક કાલ ઉઠીને
ખરેખર ભગવાનના માણસ કહેવાય તમે ખરેખર. હમણાં ઊંઘેલા જગાડે બોલો.
તમને તો રાતે 12 વાગે આવવાનો તો ઊંઘેલા ઝઘડા, પણ શું કરું કે આગું ના થવું જો.
મહેમાન નહીં કરું હગું, તમે આ કીધું તો સારું થયું.
હું લે આ છોડીને શું કાંઈ જિંદગી બગાડો તમે?
તાણ અરે મારું બુનનું તો આ બીજી વખત જિંદગી બગડો તાણ તો ભગવાનને તમારું એક મેકલ્યા ના તમે એ
ત્યાં હેલો લે બેટા લે,
કોઈ આલું નહીં રાજો કયું.
ગમે તે પણ મારા છોડી છે, હું હાથમાં 10 રૂપિયા ના મને પણ છોડીને જિંદગી
એક કામ કરજો, તમે રોટલા ખાઈને જોજો, ભલે મારે હગું નહીં કરવું પણ તમે ગમે તે મહેમાન કહેવાય મારા.
ના બસ બસ. હા હા ના, રોટલો નોટલો મારા માટે એક જ છે.
હા, પણ રોટલા ખાઈને દો કે તમે? હા
હું ઘેર જઈને ખાઈ લઉં બસ.
મહેમાન, અમારું દુઃખ થાય છે મારા ઓગણાથી, તમે ભૂષાન તરસ્યા છો, અમારું દુઃખ થાય છે.
તો એ મને મળે ને તમે તમારું ને તમારા બુનનું વિચારજો બસ. હું એટલું કહેવાય તો. હા આવજો.
આવજો તાર મહેમાન. બોલ
જોયું ને ભાઈ, કોઈની વાતોમાં ના આવશે એના વચ્ચે હગું જ નહીં કરું મારે.
બોલો, આ માણસ ચોથી બોલો સ્પેશિયલ કહેવા આવે છે આપણને કઈ હોમલી સોડી બાપાઈનું ઘર ના બગડે, જિંદગી ના બગડે એટલે.
ફોન કરીને ના પાડ દે, ફોન કરીને ના પાડ દે, નહીં કરું.
અરે ના પાડું, અત્યારે જ વાઘુજીને ફોન કરું યાર, તમે શું આવું હગો કરાવો છો યાર?
હાલ જ ફોન કરો.
હાથે કરી મારા બુનનો ખાડામાં કુવામાં નાખવાના ધંધા કરો છો, જિંદગી બગાડવાના.
અને વચ્ચે હગું નહીં કરું, કંઈ કહી દેજો લઈને ના આવો કોઈ હગું.
તાણ આવું હોય તો થોડું કરવાનું. એક વખત તો જિંદગી બગડી, બીજી વખત જિંદગી બગાડવાની. હું હાલત ફોન કરું પણ.
હું જઉં છું હો.
હા તું જાહેર, હું કહી દઉં હેઠ ઈવન નહીં કરું હગું બગું. હલો, અરે વાઘુજી યાર આવું કરવાનું યાર, જોણી જોઈને યાર કુવામાં નાખવાની વાતો કરો તમે યાર.
બોલો ટીનાજી. હા,
જોણી જોણી મારા બુનને યાર આવું હગું કરાવો છો. મારા હગું બગું નહીં કરવું એ બધો એ ના પાડી દેજો એ પેલોને.
શેમું થયું પાછું? પણ અચાનક થયું છે, હું એમ કહું છું, પાકા પાયે હગું હતું, ફૂલહાર કરવાનો હતો, અને અચાનક તમે શેમ આમ આવું બોલો છો?
અરે એ છોકરો રહ્યો ને એ દારૂ પીવે છે ને જુગાર રમે છે ને યાર, અને ઘેર તો ખાવાનો ખોખો છે.
હે,
અને યાર તમે આવું હગું કરાવો છો યાર, ગામમાં લગી રહી ઇજ્જત નહીં માણસની યાર.
મારી માની છો બેઠ્યા ગયા ધાબુ બાબુ કમ્પ્લીટ દવી ગયા, જમીન છે ના છે.
હલો, તમે યાર વાત વાપરવી પડે છે એટલે ચમ વાપરતા નહીં તાણ?
હાલો, વાપરું છું, વાપરું તો આ વાત આવું કીધું કઈ તમને એમ કહું છું.
જો વાઘુજી, તમારે આવું ના કરાય ખરેખર. તમને બધી ખબર તો છે કે મારા ઘરની. અને આ જો મારી વાત સાંભળો, આ હગું સ્પેશિયલ એથી એક માણસ આવ્યો તો તમારા ઘરના અમુક ઘર છે એ ભાડી આવ્યા હતા અને એને કહી ગયા છે મન, એટલે મારે હગું કરવું નહીં મારા બોનનું.
હા સારું હેડો, હું 10 દાડા પર તમારી કન આવું હો.
ના ના, એ કશું આપવું નહીં, તમે બનાવવાની વાતો ના કરો ભાઈ, તમે નહીં કરી વાત બાત.
હું ખાલી વાતચીત કરવા આવ્યો. હાલો, મેં કીધું તો મારી માની છોકન, મારી માની છોકન, મારા ઘરના હું ઘર છે. આ કડવો કડવો ના ના મચ્છર કરીને બાપરાનું હાગું મેઠિયા છોકરાને કરાયું તું ને ભેડો મારી આવ્યો છે. 3000થી વધારે હગો તોડાયો છે ને, 3000થી વધારે હગો તોડાયો છે. ના ના આખા ગોમાં ભેડા માર માર કરે છે. ના ના હની ઈર્ષા બરસ છે કે હની ઈર્ષા બરસ છે. ના ના એના ઘેર જઈને કઈ આવું કરી આવું કઈ ઈર્ષાળું થઈ ગયો છે તું આટલો બધો શરમ વગર ના.
હા હા, થોડું પોણી બોણી મેકી દઉં અને પછી નહીં નાખું. આ પેલા ગોમમાં હેડી હેડીને થાય મારી માની ચોગન કે ગોમમાં કી હગું થાય, હું કંકોળો થાય, કોઈ ના હગું થવા દઉં. વાત
ખબર છે, ખબર છે બધી, કોઈનું હગું ના થવા દે. ઊભો થા.
હું છે
અલ્યા કોઈનું હારું ના કરીએ તો તમે ખરાબ કા કરો છો?
બીસો કોઈનું ખરાબ કર્યું છે? વાત કરો છો તે વાઘુભા,
વાતમાં એવું છે કે મેઠિયાના છોકરાનું હગું કર્યું તું ઢૂંઢિયા પૂરા.
ખબર છે મને કે ટૂંટિયા પૂરા તે કર્યું તો સારું ભાઈ ને ભાઈ, ઈવાને ગમતું હોય ને ઈવાના છોકરોને ગમતું હોય ને.
હા,
હા, મારે તો ખાલી ડીશ લઈને ખાવા જ આવવું છે કે.
તે ઈકન જઈને ભેડો છે મારી આવ્યો છે, તું ઈકન ભેડો મારી આવ્યો છે, કશું ઈકન ખાવા ખોખોય નહીં અને એ હગું તૂટી ગયું.
અરે મૂલ્યા બેડો મારો કે દૂધી ને બુદ્ધિ ને બધું. અને એને કહેજે કે તારા કે ખાવાનો ટાઈમ થાય એટલે હું અમારા ખેતરની સબ્જી બધી આલી દઉં, શાકભાજી
ખા માતા ઈ છો કે નતો જો ખા. હા તો બસ તાને, બસ તાને લે કુકનું
જો તો હું એ તો હું હાજા મોદાને ખબર લઈને પાછો આવતો રહ્યો. હું શું જોઈશ જોશું પણ
એ બધી વાત મળી જલ્યા. તું તારા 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 છોકરા હગું થતું નહીં, તારા કર્મે નહીં થતું. આ લોકોની ઈર્ષ્યા બાર બાર કરે છે એટલે ભગવાન હારું તારું કરતો નહીં. અને કોઈનું હારું કરતા શીખો. આવી રીતે ભેડો ના છે ના કોઈનું હગું થતું હોય ગરીબનું બાપાનું હગું થવા દે. તાને આવું બધી કરતો ના આવે, વધારે બોલવું નહીં મને તને વાત કરું છું તું.
સારું વાત હાસી છે કે સારું કુદરત કરે કને કોઈ કરમ કરે ને કને સોય ના પોકે. સારું વાત હાસી છે કે આ વાઘોની વાત હાસી છે કે સારું મારા કર્મે જ મારા છોકરાને હગું નહીં થતું. આજ સુધી 150 200 3000 હગ્ગો મેં તોડાઈ દીધો ગમમાં.
હું કરું મારા કર્મે શું મારા ભૈયા, હા શું કહું છું, તમે બધા જોવાવાળા છો ને, હાચી વાત છે, મારા કર્મે જ હું મારા ભોગવું છું. હું આ નાટક કરું તો મારા છોકરાને જોતી જ થાય. વિડીયો ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરજો. અને આવું આ તો મારા એક વિડીયોના માધ્યમથી તમને શીખ આલું છું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને મારા વિડીયોના માધ્યમથી મને એક જણાવવા માગું છું કે કોઈનું સારું થતું હોય તો કોઈને કોટા ના બનો. અને વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.